નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આવનારી બાર મે વૈશાખ પૂર્ણિમાના દિવસે ભલે તમે પૂજા પાઠ, વ્રત, ઉપવાસ ન કરો, પણ જો તમે આ એક વસ્તુ ખાઈ લેશો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં આખું વર્ષ અન્ન ધનની કમી નહીં થઈ શકે. મિત્રો, આ વર્ષની સૌથી મોટી પૂર્ણિમા માનવામાં આવે છે કે જે વૈશાખ મહિનાની પૂર્ણિમા છે. એ દિવસે જો તમે આ એક શુભ અને મંગલ વસ્તુને ગ્રહણ કરી લેશો તો મિત્રો ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થાય છે કે જેનાથી તમારી જે કંઈ પણ ઈચ્છા છે એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. મિત્રો, જો તમારું કોઈ એવું કામ હશે કે જે તમે ઘણા બધા ઉપાય કર્યા હશે તેમ છતાંય પણ પૂર્ણ ન થતું હોય તો મિત્રો તમારે આવનારી વૈશાખ પૂર્ણિમાના દિવસે આ એક વસ્તુનું સેવન જરૂર કરી લેવું જોઈએ કે જેમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. જો મિત્રો તમે આ વસ્તુનું સેવન વૈશાખ મહિનાના દિવસે કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે, થઈ શકે છે. કારણ કે મિત્રો વૈશાખ પૂર્ણિમાના દિવસે આ વસ્તુને ખાવી એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ વસ્તુ એવી છે કે જેનું શાસ્ત્રોમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે કે જે કોઈ વ્યક્તિ આ શુભ વસ્તુને વૈશાખ પૂર્ણિમાના દિવસે ગ્રહણ કરે છે તો તેના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. તો તો મિત્રો જો તમે આ એ વસ્તુ વિશે જાણવા માંગતા હોવ તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી લખી દેજો. મિત્રો, વૈશાખ મહિનામાં આવતી પૂર્ણિમાની તિથિનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. તેને પીપળ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ દિવસે બુદ્ધ પૂર્ણિમા પણ ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે વૈશાખ પૂર્ણિમા બાર મે એ આવી રહી છે.
તેમજ મિત્રો, વૈશાખ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન અને ઉપવાસની સાથે પીપળાના વૃક્ષની અવશ્ય પૂજા કરજો. વાસ્તવમાં વાસ્તવ વાસ્તવમાં શાસ્ત્રોમાં પીપળાના વૃક્ષની પૂજા કરવાના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે, પરંતુ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે અને તમારા મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમે આવનારી વૈશાખ પૂર્ણિમાના દિવસે વ્રત તેમજ ઉપવાસની સાથે આ એક વસ્તુને ગ્રહણ કરી લે ગ્રહણ કરી લો છો તો મિત્રો, તમને બધી જ મુશ્કેલીઓમાંથી બહાર આવી શકો છો. તેમજ વૈશાખ પૂર્ણિમા એટલે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સંયુક્ત કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ. આ દિવસે ચંદ્રમાની પૂરી પૂર્ણ પૂર્ણ શક્તિ અને વિષ્ણુ લક્ષ્મીની દિવ્ય ઉર્જા એકસાથે કાર્યરત હોય છે, જે ધન, ઐશ્વર્ય અને સમૃદ્ધિની ઈચ્છા રાખનારા ભક્તો માટે અનુકૂળ સમય છે. આ દિવસે કરવામાં આવતા ઉપાયો શાસ્ત્રોમાં વર્ણિત છે અને તેનો પ્રભાવ ચમત્કારિક હોય છે. મિત્રો, વૈશાખ પૂર્ણિમાના મહત્વ વિશે વાત કરીએ તો મિત્રો, આ પૂર્ણિમાના વ્રતનું બહુ જ ખાસ મહત્વ હોય છે. આથી મિત્રો, જે કોઈ વ્યક્તિ શ્રદ્ધાભાવથી આ વ્રતને કરે છે તો એની બધી જ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ખાસ કરીને જેની એવી મનોકામના હોય હોય કે એને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તેમજ ધન સંપત્તિની ઈચ્છા હોય, એના માટે મિત્રો આ વૈશાખ પૂર્ણિમાનો દિવસ છે એ બહુ જ લાભકારી સાબિત થઈ શકે છે. મિત્રો, આ વૈશાખ પૂર્ણિમાના વ્રત કરવાથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. એની સાથે જ મિત્રો, તમે વૈશાખી પૂર્ણિમાના દિવસે આ એક વસ્તુ ખાઈ લો છો તો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે અને તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે. આમ જોઈએ તો મિત્રો, પૂર્ણિમાનું વ્રત છે એ નિર્જળા રાખવામાં આવે છે, પણ જો તમે બાર મે વૈશાખ પૂર્ણિમાની રાતે આ એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો મિત્રો, તમારા ઘરમાં ધન સંપદા સંપદા એટલી બધી વધી જશે કે એ ક્યારેય પણ ખૂટી નહીં શકે. મિત્રો, આ વૈશાખ પૂર્ણિમાનો ઉપાય છે એ બહુ જ સરળ અને ચમત્કારિક ઉપાય માનવામાં આવ્યો છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું જાણવામાં આવ્યું છે કે આવનારી મે વૈશાખ પૂર્ણિમાના દિવસે જે લોકોના ઘરમાં આ વસ્તુ રાખવામાં આવશે તો મિત્રો, એ લોકોના ઘરમાં આખું વર્ષ ધન ધ્યાનની વર્ષા થશે.
મિત્રો, આ વર્ષની પૂર્ણિમા છે એ વર્ષ પછી દુર્લભ સંયોગની સાથે આવે છે. તો મિત્રો, આ સમયમાં આ વૈશાખ પૂર્ણિમાનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે સૌથી વધારે વધી જાય છે. મિત્રો, વૈશાખી પૂર્ણિમાને દિવસે ભલે તમે પૂજાપાઠ, વ્રત, જાપ તેમજ ઉપવાસ ન રાખો પણ મિત્રો, જો તમે આ એક ગુપ્ત વસ્તુને ખાઈ લો છો તો તમારી બધી જ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે અને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાના આશીર્વાદ આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે તેને સાચવી નહીં શકો. તેમજ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવશું કે ભલે કંઈ પણ થઈ જાય પણ મિત્રો, વૈશાખી પૂનમના દિવસે તમે આ પ્રકારનું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને તેનું સેવન પણ ન કરતા, અને જો તમે આ ભૂલ કરો તો મિત્રો, તમારા આખા ઘર ઉપર સંકટ આવશે. તેમજ મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું કે વૈશાખી પૂર્ણિમાના દિવસે આપણે એવી કઈ વસ્તુ ખાવી જોઈએ કે જેનાથી તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની તેમજ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે. સાથે જ મિત્રો, અમે તમને આજના આ વિડીયોમાં એ પણ જણાવશું કે મેં વૈશાખી પૂર્ણિમાના દિવસે આ પાંચ પ્રકારના કાર્યો ભૂલથી પણ ન કરતા, નહીં તો મિત્રો તમે તમે બરબાદ થઈ જશો. મિત્રો, જે પણ માતાઓ અથવા તો બહેનો વૈશાખ પૂર્ણિમાના દિવસે જો આ પાંચ કામોને કરે છે તો એની જિંદગી બરબાદ થઈ શકે છે તેમજ તેના ઘરમાં ગરીબીનો વાસ થઈ જાય છે. અને મિત્રો, જે ઘરમાં પણ આ પાંચ પ્રકારના કાર્યો વૈશાખી પૂનમના દિવસે થશે તો મિત્રો, લક્ષ્મી માતા એ ઘરનો ત્યાગ કરીને જતા રહે છે. સાથે જ મિત્રો, અમે તમને જણાવશું કે આવનારી વૈશાખી પૂર્ણિમાના દિવસે જો તમે આ વસ્તુનું દાન કરો છો તો મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં આવી શકે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, જો તમે આવનારી વૈશાખ પૂર્ણિમાના દિવસે આ એક ગુપ્ત વસ્તુને ગ્રહણ કરી લેશો તો મિત્રો, તમને વિધાતા પણ ધનવાન બનવાથી રોકી નહીં શકતા.
મિત્રો, વૈશાખ પૂર્ણિમા છે એ બહુ જ શુભ સંયોગમાં આવે છે. આથી મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આ વૈશાખી પૂર્ણિમાનું મહત્વ બહુ જ વધારે છે. આ દિવસે જે કોઈ પણ ઉપવાસ, દાન, જપ, તપમાં આવે છે એનું અવશ્ય પુણ્ય પ્રાપ્ત થઈ શકે છે. એ ક્યારેય પણ નિષ્ફળ થઈ શકતું નથી. તે હંમેશા આપણને લાભ જ પ્રદાન કરી શકે છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આવનારી મે વૈશાખ પૂર્ણિમાના દિવસે એવી કઈ વસ્તુનું સેવન કરવાનું છે કે જેનાથી તમારી ધન પ્રાપ્તિની મનોકામના છે એ પૂર્ણ થઈ શકે. તેમજ મિત્રો, જુઓ, તમે એક પુત્ર પ્રાપ્તિની મનોકામના રાખતા હશો તેમજ તમારા ઘરમાં ધન, સુખ, સંપત્તિની મનોકામના હશે તો એ બધી જ ઈચ્છા છે એ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલાં જો તમે હજી સુધી આ વિડીયોને એક લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, જ્યારે પણ વૈશાખ પૂર્ણિમાનો દિવસ આવે એટલે કે મેના દિવસે મિત્રો, તમે જ્યારે પણ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા આરાધના કરો ત્યારે તમારે તેમાં દ્રાક્ષનો ભોગ જરૂર અર્પણ કરવો જોઈએ. કારણ કે મિત્રો, માતા લક્ષ્મીને દ્રાક્ષ બહુ જ પસંદ છે. તેમજ મિત્રો, ભગવાન વિષ્ણુને પાંચ પ્રકારના ફળ કે જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, નાળિયેર અને પપૈયાનો સમાવેશ થાય છે. તો મિત્રો, આટલા ફળ તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરવા જોઈએ. પણ મિત્રો જુઓ, તમારી જે પણ વ્યવસ્થા શક્તિ હોય એ પ્રમાણે તમે ફળ ભોગ લાવી શકો છો. પણ મિત્રો, તમારે દ્રાક્ષનો ભોગ જરૂર લાવવો જોઈએ. પણ જો તમે મિત્રો કોઈ પણ કારણસર આમાંથી એક પણ ફળ ભગવાનને અર્પણ કરી શકો તો મિત્રો તે તમા તમે માત્ર ખાંડનો ભોગ પણ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરી શકો છો. મિત્રો, જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ છે એ માત્ર તમારો ભાવ જ જોવે છે. તમે તેને જે પણ વસ્તુ અર્પણ કરશો તેમાંથી તે તમારી મનોકામના પૂર્ણ કરી શકે છે. તેની સાથે જ મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમે ભગવાન વિષ્ણુ લક્ષ્મી માતાને નાશપતિ ક્યારે પણ અર્પણ ના કરતા, કારણ કે મિત્રો આ ફળના નામમાંથી જ એવું ફલિત થાય છે કે નાશ કરવા વાળું ફળ. તો મિત્રો તમારે આ ફળ ક્યારે પણ ભોગમાં અર્પણ ન કરવું જોઈએ. તો મિત્રો હવે આપણે એ જાણીએ કે તમારે તો વૈશાખ પૂર્ણિમાના દિવસે એવી કઈ વસ્તુ ગ્રહણ કરવી લેવી જોઈએ. તો મિત્રો તમે જે પણ ભોગ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરો અર્પણ કરેલો છે એમાં તમે જો દ્રાક્ષ અર્પણ કરો છો તો મિત્રો એ દ્રાક્ષ તમારે આવનારી વૈશાખ પૂર્ણિમાના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અર્થાત તમે એ દ્રાક્ષ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને અર્પણ કરેલી છે અને પછી જો તમે એ ભોગને ગ્રહણ કરો છો તો મિત્રો એમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનો વાસ હોય છે અને તેમાં તેના આશીર્વાદ પણ હોય છે. તેમજ મિત્રો વૈશાખ પૂર્ણિમાના દિવસે એ દ્રાક્ષમાં સાક્ષાત લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ હોય છે. આથી તમારે વૈશાખ પૂર્ણિમાના દિવસે આ દ્રાક્ષની જરૂર દ્રાક્ષની જરૂર ખાઈ લેવી જોઈએ. જો તમે એ દિવસે દ્રાક્ષને ગ્રહણ કરી લેશો તો મિત્રો જો તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના હશે તો એ અવશ્ય પૂર્ણ થશે. મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી તમારો ખોળામાં એક પુત્રનો જન્મ થશે. તેમજ જો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ નહીં હોય તો મિત્રો તમારે વૈશાખ પૂર્ણિમાના દિવસે આ વસ્તુને જરૂરથી ગ્રહણ કરી લેવું જોઈએ. તેમજ મિત્રો તમે જે પણ વસ્તુ ભગવાનને ભોગમાં અર્પણ કરો છો એને પ્રદાન રૂપમાં બધા જ ઘરના સભ્યોએ ગ્રહણ કરવી જોઈએ કે જેથી કરીને તમારા ઘરના બધા જ સભ્યોની મનોકામના છે એ પૂર્ણ થઈ શકે. તેની સાથે જ મિત્રો તમે વૈશાખી પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુને શેરડી જરૂર અર્પણ કરજો. આ વસ્તુ મિત્રો બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પણ મિત્રો જો તમે આ સમયમાં શેરડી શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો પણ ભગવાન વિષ્ણુને ભોગમાં અર્પણ કરી શકો છો.
તેમજ મિત્રો, જો તમે વૈશાખ પૂર્ણિમાના દિવસે શેરડી તેમજ ગોળ ગ્રહણ કરો છો તો મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ધન સંપત્તિની કમી થઈ શકતી નથી. તેમજ મિત્રો, તમારે વૈશાખ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી માતાને પાંચ રંગોની મીઠાઈ જરૂર અર્પણ કરવી જોઈએ. એવી જ રીતે મિત્રો, તમારે વૈશાખ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી માતાને મખાણ જરૂર અર્પણ કરવા જોઈએ. મિત્રો, જેવી જ રીતે લક્ષ્મી માતાની ઉત્પત્તિ સમુદ્ર મંથન સમયે થઈ હતી, એવી જ રીતે મિત્રો, મખાનની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથથી સમુદ્ર મંથન સમયે થઈ હતી એવું માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ છે એ કમળના છોડમાંથી પ્રાપ્તિ થઈ શકે છે. કમળનું ફૂલ અને આ મખાનાને બહુ જ શુભ વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, જો તમે વૈશાખ પૂર્ણિમાના દિવસે આ મખાનાની ખીર બનાવીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને ભોગ સ્વરૂપમાં અર્પણ કરો છો તો મિત્રો, આનાથી તમારા ઘરમાં ધનના ભંડાર છે એ ભરેલા રહેશે. તેની સાથે જ મિત્રો, વૈશાખ પૂર્ણિમાના દિવસે જે કોઈ પણ વ્યક્તિ ભગવાન ગણેશની દુર્વાસ દુર્વા ઘાસ એટલે કે મિત્રો કરોડી અર્પણ કરોડી અર્પણ કરે છે તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ ગરીબ રહી શકતો નથી. આવો વ્યક્તિ સ્વયં જ ધન ધનવાન બની શકે છે. તેમજ મિત્રો, પૂર્ણિમાના દિવસે દરેક લોકોએ ઘરમાં દુર્વા લાવવી જોઈએ અને ભગવાન ગણેશને અર્પણ કરીને પછી બધા જ લોકોએ તેનું સેવન જરૂર કરવું જોઈએ. આવું કરવાથી ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. તેમજ જે કોઈ પણ વ્યક્તિ વૈશાખ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી માતાને ખીર અર્પણ કરે છે તો એ વ્યક્તિની કુંડળીમાં જે કંઈ પણ દોષ છે એ સમાપ્ત થઈ શકે છે. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તમારે વૈશાખ પૂર્ણિમાના દિવસે સીતાફળનું સેવન જરૂર કરવું જોઈએ. મિત્રો, સીતાફળ ખાવાથી એવી બીમારી છે બીમારી છે કે જે આપણા શરીરમાં થાય છે એ સાવ નાબૂદ થઈ જાય છે. મિત્રો, એવી માન્યતા છે કે વૈશાખ પૂનમના દિવસે જો તમે સીતાફળને ઘરમાં લાવો છો તો મિત્રો, તમારા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ છે એવું માનવામાં આવે છે. કારણ કે મિત્રો, સીતાફળમાં સાક્ષાત સીતા માતાનો વાસ હોય છે. મિત્રો, એવી માન્યતા છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન સીતા માતાએ આ જ ફળ ખાધું હતું. પણ મિત્રો, સાથે જ મિત્રો, સાથે જ તમારે એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે વૈશાખી પૂનમના દિવસે તમારે અમુક એવી શાકભાજી કે જેનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, તમારે રીંગણનું સેવન ન કરવું જોઈએ. તેમજ આ દિવસે મિત્રો તમારે કોઈ પણ બહારથી પેકેટવાળું જ્યુસ હોય કે એ તમારે પીવાનું પીવાનું ન જોઈએ અને જો તમે ઘરે પણ જ્યુસ બનાવો છો તો એમાં તમારે મીઠું નાખવું ન જોઈએ. તેમજ મિત્રો, જે લોકોની કુંડળીમાં શનિ અને ગુરુ દોષ હોય તેમને વૈશાખી પૂનમના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી શનિ અને ગુરુ તેમજ અન્ય ગ્રહોના શુભ ફળ મળે છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર વૈશાખી પૂનમના દિવસે પીપળાના વૃક્ષમાં ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મ, વિષ્ણુ અને મહેશનો વાસ છે. તેથી દરરોજ સવારે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ અને દીવો પ્રગટાવવો જોઈએ. જો દરરોજ શક્ય ન હોય તો વૈશાખ પૂર્ણિમાના દિવસે આ કામ અવશ્ય કરો. તેમજ પીપળાના ઝાડમાં પૂર્વજોનો વાસ હોવાથી હોવાની માન્યતા છે. તેથી વૈશાખ પૂર્ણિમાના દિવસે એક પીપળાના પીપળાના પાણીમાં દૂધ અને કાળા તલ મિક્સ કરીને પીપળાના ઝાડને અર્પણ કરજો. તેનાથી પૂર્વજોને પ્રસન્ન થઈ પ્રસન્ન થઈને આશીર્વાદ આપશે. તેમજ વૈશાખ પૂર્ણિમાના દિવસે તાંબાના વાસણમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુના આઠ હાથવાળા સ્વરૂપનું સ્મરણ કરો અને આ જળ પીપળાના ઝાડને અર્પણ કરો. આ પછી ઝાડની આસપાસ પાંચ વખત પરિભ્રમણ કરો. આ દિવસે તમે પીપળાનું વૃક્ષ પણ લગાવી શકો છો. તેમજ મિત્રો, વૈશાખ પૂર્ણિમાના દિવસે સફેદ રંગની વસ્તુઓનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આમાં સફેદ વસ્ત્રો, અક્ષત, સફેદ મીઠાઈ, બરફી અથવા અન્ય સફેદ ખાદ્ય પદાર્થોનો સમાવેશ થાય છે. આ દાન ગરીબો, બ્રાહ્મણો અથવા જરૂરિયાતમંદોને કરવું જોઈએ. એવી માન્યતા છે કે સફેદ રંગનું સફેદ રંગ શુદ્ધતા અને સમૃદ્ધિનું પ્રતીક છે.
જે માતા લક્ષ્મીને આકર્ષે છે. તેમજ ધનની પ્રાપ્તિ અને આર્થિક સ્થિરતા માટે પૂર્ણિમાના દિવસે પીળી કોકડીઓનો ઉપાય અત્યંત ફળદાયી છે. આ માટે પીળી કૌડીઓને લાલ રંગના વસ્ત્રોમાં બાંધીને તમારા ધનવાળા સ્થળ જેમ કે તિજોરી, બેંક લોકર અથવા નાણાં રાખવાની જગ્યા પર મૂકો. જો પીળી કોડીઓ ન મળે તો સફેદ કોડીઓને હળદરથી રંગીને ઉપયોગ કરી શકાય છે. આ ઉપાયથી ધનનો ભંડાર હંમેશા ભરેલો રહે છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. તેમજ વૈશાખ પૂર્ણિમાની સાંજે તુલસીના છોડ પાસે અથવા ઘરના મુખ્ય દ્વાર પર દીવો ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવામાં કપાસની વાટનો ઉપયોગ કરો અને તેને પૂર્ણિમાના ચંદ્રની રોશનીમાં મૂકો. આ ઉપાયથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું આગમન થાય છે. આ ઉપાય આ ઉપાય શાંતિ અને સકારાત્મક ઉર્જાનું વાતાવરણ બનાવે છે. તેમજ વૈશાખ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સંયુક્ત પૂજા કરવી શુભ ગણાય છે. સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો અને પૂજા સ્થાન પર લક્ષ્મી વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. ચંદન, ફૂલ, ધૂપ, દીવો અને પીળી મીઠાઈનો ભોગ ધરાવો. લક્ષ્મી સૂક્ત અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી માતા લક્ષ્મીની લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન સંપત્તિનું વરદાન આપે છે. મિત્રો, વૈશાખ પૂર્ણિમા એ માત્ર ધન પ્રાપ્તિનો દિવસ જ નથી, પરંતુ આધ્યાત્મિક શુદ્ધ અને શુદ્ધિ અને ધર્મનું પાલન કરવાનો પણ દિવસ છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, ધર્મ અને વ્રત ઉપવાસનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ દિવસે દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પાપનો નાશ થાય છે. વૈશાખ પૂર્ણિમા એ બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે, જે ભગવાન બુદ્ધના જન્મ, બોધ પ્રાપ્તિ અને નિર્વાણની યાદમાં સમર્પિત છે. આ દિવસે શાંતિ અને સદ્ગુણોનું પાલન કરવું કરવું શ્રેષ્ઠ ગણાય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.